ઓપરેશન સિંદૂર પછી ભારતે પાકિસ્તાનને વિશ્વ સમક્ષ ઉઘાડું પાડવા માટે 7 મલ્ટીપાર્ટી ડેલિગેશન બનાવ્યા છે. આમાંથી એક ડેલિગેશન એટલે કે પ્રતિનિધિ મંડળ રશિયાની રાજધાની મોસ્કો પહોંચ્યું છે, પરંતુ આ પ્રતિનિધિ મંડળને લઈને જનારા વિમાનને મોસ્કો એરપોર્ટ પર લેન્ડ થવામાં મુશ્કેલી પડી હતી, કેમ કે તાજેતરમાં જ યુક્રેને રશિયા પર જોરદાર ડ્રોન હુમલો કર્યો હતો. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ઓપરેશન સિંદૂર પછી ભારતે નાપાકને ઉઘાડું પાડવા માટે 7 મલ્ટીપાર્ટી ડેલિગેશન બનાવ્યા છે. આ 7માંથી એક મલ્ટીપાર્ટી ડેલિગેશન રશિયાના મોસ્કોમાં પણ પહોંચ્યું છે. આ મલ્ટીપાર્ટી ડેલિગેશન DMKના સાંસદ Kanimozhiના નેતૃત્વમાં રશિયા પહોંચ્યું છે. આ પ્રતિનિધિ મંડળના વિમાનમાં DMKના સાંસદ કનિમોઝી સાથે સમાજવાદી પાર્ટીના સાંસદ રાજીવ રાય, રાષ્ટ્રીય જનતા દળના સાંસદ પ્રેમચંદ ગુપ્તા, કેપ્ટન બ્રિજેશ, અશોક કુમાર મિત્તલ અને રાજદૂત મંજીવસિંહ પુરી હતા. પરંતુ આ વિમાન જેવું જ રશિયાની રાજધાની મોસ્કોના એરસ્પેસમાં પહોંચ્યું કે તેને મોસ્કોના એરપોર્ટ પર ઉતરવામાં તકલીફ પડી હતી, કેમ કે તે જ સમયે યુક્રેને રશિયાના મોસ્કો એરપોર્ટ પર જોરદાર ડ્રોન હુમલો કર્યો હતો. તાજેતરમાં જ યુક્રેને રશિયા પર 100 ડ્રોન થકી ખૂબ જોરદાર હુમલો કર્યો છે, જેના કારણે ભારતીય પ્રતિનિધિ મંડળના વિમાને મોસ્કોના ચક્કર મારવા પડ્યા હતા. તે પછી વિમાન મોસ્કો એરપોર્ટ પર લેન્ડ થયું હતું. વાત કરીએ રશિયા યુક્રેન યુદ્ધની, તો થોડાક સમય પહેલા તુર્કીમાં આ યુદ્ધને લઈને એક શાંતિ વાર્તાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ તેમાં માત્ર યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કી જ પહોંચ્યા હતા, જ્યારે અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના પ્રમુખ વ્લાદિમીર પુતિન પહોંચ્યા જ નહોતા. પરંતુ બેઉ દેશો વચ્ચે, રશિયા અને યુક્રેન વચ્ચે પરિસ્થિતિઓ જોરદાર રીતે એસ્કેલેટ થઈ રહી છે. વાત કરીએ ભારતની, તો ભારતે વિશ્વના દેશોની 33 રાજધાનીઓમાં ઓપરેશન સિંદૂર પછી પાકિસ્તાનના સ્ટેટ સ્પોન્સર ટેરરિઝમને ઉઘાડું પાડવા માટે મલ્ટી પાર્ટી ડેલિગેશન બનાવ્યા છે, જેમાંથી એક ડેલિગેશન DMKના સાંસદ Kanimozhiના નેતૃત્વમાં બનાવવામાં આવ્યું છે, જે રશિયા તો પહોંચ્યું જ છે, પણ સાથે સાથે સ્લોવાનિયા, ગ્રીસ, લાટવિયા અને સ્પેનની મુલાકાત પણ જશે. ભારતે કુલ 59 લોકોના 7 પ્રતિનિધિ મંડળ બનાવ્યા છે, જેમાં વર્તમાન સાંસદોથી લઈને ભૂતપૂર્વ મંત્રીઓ, ડિપ્લોમેટ્સનો સમાવેશ થાય છે, જેઓ આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતનો નેરેટિવ મજબૂત કરશે. 22મી એપ્રિલ કે જ્યારે જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકી હુમલો થયો હતો અને 26 પર્યટકોના મોત થયા હતા, તે પછી ભારતે ઓપરેશન સિંદૂર થકી પાકિસ્તાનમાં આતંકીઓના જે લોન્ચપેડ હતા, ઠેકાણાઓ હતા, તેમને નષ્ટ કર્યા હતા. તે પછી પાકિસ્તાને કચ્છથી કાશ્મીર સુધી આપણી પર ડ્રોનથી અને મિસાઇલોથી હુમલા કર્યા હતા. તે પછી ભારતે પાકિસ્તાનના 8થી 11 એરબેઝને સંપૂર્ણપણે ધ્વસ્ત કરી નાખ્યા છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.